મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે અને સ્વાગત સ્વાગત. મિત્રો, ઉત્તરાયણ ઢુકડી આવી રહી છે એટલે કામમાં થોડો બીજી થઈ જાઉં છું, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ રહેતો નથી મિત્રો. તો ખોટું ના લગાડતા, દિલથી આભાર, દિલથી સોરી કહું છું કે હાલ બે દિવસમાં કોઈ વિડીયો અપલોડ કરી શકું નહીં મિત્રો. આ છેલ્લો વિડીયો અપલોડ કરું છું, બે દિવસ પછી ઉત્તરાયણ પછી વિડીયો અપલોડ કરીશ, ટાઈમ મળશે તો મિત્રો, કારણ કે કામ વધી ગયું છે અને ઉત્તરાયણ છે એટલે મિત્રો ખબર તો કામ તો બધાને વધી ગયું હોય મિત્રો. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરતો કરવાનું ભૂલતા નહીં મિત્રો. સપોર્ટ કરો છો એવો એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને મિત્રો બીજું શું કહેવાનું, હા મિત્રો ઉત્તરાયણ આવી રહી છે એટલે પતંગ બતંગ સાચીને ચડાવવાની મિત્રો, કારણ કે પક્ષીઓને ઘણું નુકસાન થઈ શકે છે. કબૂતર તમારા આજુબાજુ ચબૂતરો હોય તો ત્યાં દાણ નાખીને ચબૂતરાઓને વહેલા વહેલા, કારણ કે પતંગ સંભાળીને ચડાવવી પડે, કારણ કે આપણા કારણે કેટલા પક્ષીઓનો જીવ જાય છે મિત્રો. તો મિત્રો કોમેન્ટમાં જય શ્રી રામ લખજો અને બધાને હેપી ઉત્તરાયણ મારા તરફથી એડવાન્સમાં એડવાન્સમાં મિત્રો, એડવાન્સમાં એક એક દિવસ આગળ કહી દઉં. આજ મિત્રો મોડું થઈ ગયું હતું, છ વાગી ગયા છે, હું અધના ઠેઠ છ વાગવા થયા, નાવતા નાવતા ટાઈમ થઈ ગયો એટલે કીધું આજ તો લાવો નાઇન બ્લોગ બનાવી નાખું. તમે જોઈ શકો છો આ નાવી ગયો છે, બધા હવે નોકરીનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હવે છ વાગે નોકરી જવું પડે. તો મિત્રો બે દિવસમાં વિડીયો અપલોડ કરીશ ને બે દિવસ માટે વિડીયો અપલોડ આપ કોઈ થશે નહીં, તો મિત્રો કોઈએ ખોટું લગાવો નહીં અને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને સપોર્ટ કરે છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. જય જય માતાજી, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.